માંજલપુર સ્પંદન ચાર રસ્તા પાસે વારંવાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જવાના મુદ્દે સ્થાનિક અગ્રણીઓ દ્વારા રોડ પર સ્નાન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરા શાસકો, વહીવટીતંત્ર વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો કરે છે, પણ વાસ્તવિકતા ધરાતલ પર તેઓ લોકોને શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી પણ આપી શકતા નથી. તે એક તરફ બુલેટ ટ્રેન દોડાવવાની કામગીરી થઈ રહી છે, તો બીજી તરફ પ્રાથમિક જરૂરિયાતો માટે પણ મુસીબતો શહેરના નાગરિકોને વેઠવી પડી રહી છે. વડોદરા શહેરમાં પાણીની લાઇનમાં અવારનવાર ભંગાણ સર્જવાના બનાવો બનતા હોય છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. પાણીની લાઇનમાં પંદર દિવસમાં ત્રણ વખત ભંગાણ માંજલપુર સ્પંદન ચાર રસ્તા પાસે અમરજોત શોપિંગ સેન્ટર પાસે થયું છે. સ્થાનિકો પાણીની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠેલા વડોદરા શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ વિનોદ શાહે તંત્ર સામે આક્રોશ પ્રહારો કર્યા છે. અમરજ્યોત શોપિંગ સેન્ટર પાસે છેલ્લા પંદર દિવસમાં ત્રીજી વખત પાણીની લાઇન તૂટ્યા બાદ થયેલી કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યો હતો. સાથે તેમણે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે બે દિવસ પહેલા પાણીની લાઇનમાં ભંગાણ દરમિયાન ખોદકામ થતું હતું અને તેમાં તે ટ્રેક્ટરમાં અન્ય સ્થળે લઈ જવાય અને આ સ્થળ ઉપર પૂરતું પાણી ભરી નથી, ઉપર ડામર પાથરી દીધો છે. સમારકામ બાદ રોડ રોલર ફેરવવાની કામ બેસી ગયું છે અને ફરીથી લાઇન ડ્રેનેજ થઈ હોવાનો આક્ષેપ થયો છે. બે દિવસથી પાણીની ન મળતા હેરાન પરેશાન લોકો થઈ રહ્યા છે. વિનોદ શાહે ચીમકી આપી છે, જો બે દિવસમાં પાણી નહીં આવે તો તેઓ સવારે રોડ ઉપર બેસી સ્નાન કરશે. તેમના આક્ષેપો સાથે એમ પણ કહેવામાં આવ્યું હતું કે જે દિવસે પ્રજાને જે વિસ્તારમાં પાણી ન મળતું હોય ત્યારે અધિકારીઓના ઘરમાં પણ પાણી વિતરણ બંધ કરવું જોઈએ, જેથી તેમને પાણીની સમસ્યાની ગંભીરતા ખબર પડે.
આ માંજલપુર સ્પંદન સર્કલ છે, ચાર રસ્તા અને ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે સિંધોય માતા રોડ, અમરજ્યોત શોપિંગ સેન્ટર. અહીંયા છેલ્લા પંદર દિવસમાં આ ચોથી વખત પાણીની લાઈન લીકેજ લીકેજ થઈ ગઈ છે. એકની એક જ કામગીરી વારંવાર કરવામાં આવે છે અને એક જ કામગીરીના ચાર ચાર વખત બિલો બનાવીને આના રૂપિયા કોન્ટ્રાક્ટરો લઈ જાય છે અને એ એ રૂપિયા એ બિલોમાંથી અધિકારીઓને પણ એમનો ભાગ મળે છે, હિસ્સો મળે છે અને ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોને પણ અમને જાણવા મળ્યું છે કે એમને પણ એમાંથી હિસ્સો મળે છે. એટલે કોઈ પણ કોર્પોરેટરો બોલતા નથી અને એ જોવા આવતા નથી. પ્રજાને અમે છેલ્લા બે દિવસથી પાણી વગર રહીએ છીએ. આખા શોપિંગમાં, આખા વિસ્તારમાં અમારે પાણી નથી. તો આ તંત્રની બેદરકારી છે અને કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગતના લીધે આજે પ્રજાને વેઠવું પડે છે. પ્રજા કેટલી મહેનત કરીને પરસેવો પાડીને કમાય છે અને એ કમાણીમાંથી વેરો ભરે છે, પરંતુ પ્રજાને હું લાગે છે કે પ્રજાને એમના વેરાનું યોગ્ય વળતર મળતું નથી. પ્રજાને પ્રજાના ભાગે માત્ર હેરાન થવાનું જ લખ્યું છે આ કળિયુગમાં અને અધિકારીઓને જલસા કરવાના છે, કોર્પોરેટરો ચૂંટાયેલી ભાગોને જલસા કરવાના છે. હું મીડિયાના મિત્રોને ખાસ એ ખરેખર આ મીડિયાના મિત્ર જે અમારી વાત પ્રજા સુધી પહોંચાડે છે અને તંત્ર સુધી પહોંચાડે છે, તો હું તમામ મીડિયાના મિત્રોને સેલ્યુટ કરું છું અને તેમને કહું છું કે તમે આમ આ જ રીતે અમને સહકાર આપશો, પ્રજાનો અવાજ બનશો. આજે પ્રજાનો અવાજ કોણ છે? મીડિયા જ છે. આજે મીડિયા છે તો પ્રજાનો અવાજ દૂર દૂર સુધી પહોંચશે. આ પંદર દિવસમાં ચોથી વખત પાણી લીકેજ થયું અને ચોથી વખત ખોદે છે અને પાછા પૂરે છે, અને પૂરે છે તો યોગ્ય પુરાણ કરતા નથી. અંદર એ લોકો પોલ પોલું રાખે છે. ખરેખર જે માટી અંદરથી કાઢી એ માટી એ લોકો ટ્રેક્ટરો ભરીને બીજે લઈ ગયા, તો એ જ માટી પાછી અંદર પૂરવી જોઈએ. પાણી થોડુંક નાખી, થોડું થોડું પાણી છાંટી અને માટીને બેસાડવી જોઈએ અને એકદમ કડક થઈ જાય માટી અને પછી એ ઉપર રોડ બનાવવો જોઈએ. તેની જગ્યાએ અંદરથી માટી કાઢીને બીજે લઈ ગયા ટ્રેક્ટરો ભરીને અને અંદર પોલું રાખી અને ઉપર ડામર પાથરી દીધો. આજે રોલર ફરવાથી આજે બધા રોલરના વજનથી આ કનેક્શનો તૂટી ગયા અને ભૂવા પડી ગયા. તો આખા વડોદરા શહેરમાં ભૂવા પડવાનું કારણ જ આ છે, કેમ કે આખા વડોદરા શહેરના તમામ જગ્યાએ કોન્ટ્રાક્ટરો બેદરકારીથી કામ કરે છે અને ચૂંટાયેલી પાકને પૈસા મળી જાય છે, એ લોકો બોલતા નથી. બસ આનો હું વિરોધ કરું છું.